નમસ્કાર મિત્રો, Gujarat le vech ગ્રુપમાં આજે આપણી પાસે બે Hyundai Verna ગાડી આવી ગઈ છે. બંને ગાડીઓ ટીપટોપ કન્ડિશનમાં છે. ગાડીની ડિટેલ્સ, ભાવ અને ક્યાં જોવા મળશે તે બધી માહિતી વિડીયોમાં આપેલ છે. એના પહેલાં જો તમે મારી યુટ્યુબ ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો આજે જ અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરો. પહેલી ગાડીની વાત કરીએ તો Hyundaiની Verna ગાડી છે, સાવ વ્યાજબી ભાવમાં આપી દેવાની છે. પુશ બટનવાળી ગાડી છે, મોડલ છે બે હજાર બારનું અને થર્ડ ઓનર ગાડી છે. ગાડીના માલિકનો મોબાઈલ નંબર વિડીયોના લાસ્ટમાં છે અને ગાડીની કન્ડિશન સારી છે. ગાડી ડીઝલમાં છે અને આખી ગાડી ઓરિજિનલ છે. સિત્તોતેર હજાર કિલોમીટર ચાલેલી. ગાડીનું એન્જિન પાવરફુલ છે અને ગાડીનો વીમો પણ ચાલુ છે. હવે આપણે કિંમતની વાત કરીએ તો પહેલાં જો તમે સેકન્ડ હેન્ડ ગાડીઓ લેવા માંગતો હોય તો આજે જ અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જાઓ. વોટ્સઅપ ગ્રુપમાં દરરોજની દસથી પણ વધારે આખા ગુજરાતની ગાડીઓ આવે છે. વોટ્સઅપ ગ્રુપની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. હવે કિંમતની વાત કરીએ તો આ ગાડીનો ભાવ છે ત્રણ લાખ અને પચીસ હજાર રૂપિયા અને ગાડી ભાવનગર જોવા મળશે. અને માલિકના મોબાઈલ નંબરની વાત કરીએ તો મોબાઈલ નંબર વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે, તેમાં કોલ કરવો. હવે બીજી ગાડીની વાત કરીએ તો બીજી ગાડી છે Hyundai Verna S X. ભાવ, કિંમત અને ક્યાં જોવા મળશે તે બધી માહિતી વિડીયોમાં આપેલ છે. મોડલની વાત કરીએ તો મોડલ છે બે હજાર ઓગણીસનું અને ફર્સ્ટ ઓનર ગાડી છે. ફ્યુલની વાત કરીએ તો પેટ્રોલ અને સીએનજીમાં ગાડી છે અને સીએનજી આરટીઓ માન્ય છે. ટીપટોપ કન્ડિશનની ગાડી છે, ટોપ મોડલની ગાડી છે અને એક્સિડન્ટ વગરની ગાડી છે. ગાડીનું એન્જિન ફૂલ પાવરફુલ છે, પાવર વિન્ડોઝ અને પાવર સ્ટીયરિંગ પણ ગાડીમાં છે. ગાડીના ટાયર નવા છે અને ગાડીનો વીમો નથી. ગાડીની કિંમતની વાત કરીએ તો ગાડીની કિંમત છે ખાલી સાત લાખ અને એકાવન હજાર રૂપિયા અને આ ગાડી તમને બોટાદ જોવા મળશે. ગાડીના માલિકનો મોબાઈલ નંબર વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે, તેમાં કોલ કરવો.